નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી, કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. સન ટ્રાન્ઝિટ, શ્રાવણ માસમાં ચાર રાશિઓ પર મહેરબાન રહેશે સૂર્યદેવ, નક્ષત્ર બદલી આપશે શુભ ફળ, થશે અનેક લાભ. સન ટ્રાન્ઝિટ, શ્રાવણ માસમાં ચાર રાશિઓ પર મહેરબાન રહેશે સૂર્યદેવ, નક્ષત્ર બદલી આપશે શુભ ફળ, થશે અનેક લાભ. સન નક્ષત્ર ટ્રાન્ઝિટ ઇન સાવન બે હજાર ચોવીસ. શ્રાવણ મહિનામાં શિવના આશીર્વાદ તેમના ભક્તો પર વરસે છે, પરંતુ આ વખતે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની સાથે સૂર્યદેવ પણ આશીર્વાદ વરસાવી રહ્યા છે. તો ચાલો જાણીએ સૂર્યના ગોચરથી કઈ રાશિઓને ફાયદો થશે. એક, Hindu ધર્મમાં ભગવાન સૂર્યની પૂજાનું મોટું મહત્વ છે. ત્યાં જ જ્યોતિષ શાસ્ત્રમાં પણ સૂર્યને ખાસ સ્થાન આપવામાં આવ્યું છે. સૂર્યદેવને સાક્ષાત દેવ ગણાવવામાં આવ્યા છે, જેમના દર્શન કોઈ પણ કરી શકે છે. પંડિતોની માનીએ તો જો તમારી કુંડળીમાં સૂર્ય મજબૂત હોય તો ઘણા લાભ જીવનભર મળે છે. હાલ મહાદેવનો પ્રિય મહિનો શ્રાવણ શરૂ થવાનો છે. એ પહેલા સૂર્યદેવે પોતાની રાશિ બદલી નાખી છે. હવે સૂર્યદેવ નક્ષત્ર પરિવર્તન કરવાના છે, જેનો લાભ ઘણી રાશિના જાતકોને થઈ શકે છે. તો ચાલો જાણીએ ભોપાલના જ્યોતિષ તેમજ વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા પાસે કે એ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. બે, સૂર્યદેવ ક્યારે કરશે ગોચર? સૂર્યદેવ સોળ જુલાઈએ કર્ક રાશિમાં ગોચર કરી ચૂક્યા છે.
તેઓ ઓગણીસ જુલાઈએ પુષ્ય નક્ષત્રમાં ગોચર કરશે. ત્યાં જ બે ઓગસ્ટ અશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. ત્યારબાદ પંદર ઓગસ્ટ સુધી કર્ક રાશિમાં રહેશે અને સોળ ઓગસ્ટે મઘા નક્ષત્રમાં ગોચર કરશે. સૂર્યદેવ સોળ ઓગસ્ટ સિંહ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યદેવના આ ગોચરની સકારાત્મક અસર ઘણી રાશિઓ પર પડવાની છે. તો ચાલો જાણીએ આ અંગે. ત્રણ વૃષભ. વૃષભ રાશિના જાતકો માટે શ્રાવણ મહિનો શુભ રહેવાનો છે. માત્ર સૂર્ય ભગવાન જ નહીં પરંતુ દેવગુરુ બૃહસ્પતિ પણ તમારા પર આશીર્વાદ વરસાવશે. આવી સ્થિતિમાં વૃષભ રાશિના લોકોને તેમની ઈચ્છા મુજબ સફળતા મળી શકે છે. તમે નોકરી કરતા હોવ કે વેપારી, આ સમય દરમિયાન તમારી પ્રગતિ થશે. ચાર મિથુન. આ રાશિના લોકો પર સૂર્ય ભગવાનની કૃપા હંમેશા બની રહે છે. ત્યારે શ્રાવણમાં મહિનામાં સૂર્ય ભગવાન વધુ કૃપાળુ થવાના છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોની ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવી શકે છે. તમને આર્થિક લાભ મળી શકે છે. જો તમે બિઝનેસમેન છો તો તમને એક નવું પરિમાણ મળવાનું છે અને જો તમે નોકરી કરતા હોવ તો તમને પ્રમોશન મળી શકે છે. પાંચ કન્યા. ગોચર દરમિયાન સૂર્યદેવ કન્યા રાશિના આવકવાળા ઘરમાં વાસ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે ધન યોગ પણ બની રહ્યો છે, જેનો અર્થ છે કે તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. જો તમારું કોઈ કામ બાકી છે તો તે પૂર્ણ થઈ શકે છે. આ ઉપરાંત તમે શ્રાવણ મહિનામાં રોકાણ માટે ભાગીદારો પણ શોધી શકો છો. છ તુલા. આ રાશિનો સ્વામી શુક્ર છે, જે સુખ, સંપત્તિ અને પ્રેમનો કારક છે. શ્રાવણ મહિનામાં સૂર્ય ભગવાન તુલા રાશિના કરિયર ગૃહમાં નિવાસ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે. તમને કોઈ નવું કામ મળી શકે છે. નોકરી સાથે જોડાયેલા લોકો માટે પ્રમોશનની સંભાવના છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે.
jyotish raj તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.